હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા દેશી અને તડકામાં તપાવી દે એવા અને બફારામાં બાફી નાખે એવા વ્લોગમાં. તો અત્યારે જો કે ફરતી બાજુ વરસાદ વરસાદ થાય છે, પણ અમારે અત્યારે કાંઈ વાવણીનો વય નથી થયો. મોટા ભાગે લગભગ જગ્યાએ વાવણી થાય એટલો તો વરસાદ આવી ગયો છે, પણ અમારે એવું કાંઈ છે નહીં. અને આજ બે દિવસથી તો અતિ પ્રમાણમાં બફારો થાય અને તડકો એવો તપે, પણ આજ કંઈક વાતાવરણમાં ફેરફાર છે, બફારો છે અને પવન ઓછો છે. અને અત્યારમાં જો, એટલે અત્યાર તો નથી, વાયગા છે એક થવા આવ્યો છે. અને વાદળા તમે જુઓ, આ ખાલી આ એક વાદળું વરસી જાય ને તોય વાવણી થઈ જાય, પણ મારું દીકરું નથી વરસતું. એટલે ફરતી બાજુ ઘમઘોર થઈ ગયું છે. અને મેં અત્યારે જો કે પાણી ચાલુ કર્યું છે, જાજુ નથી પાવાનું. આ તમને આ સાહ દેખાય કપાનું, એની જગ્યાએ મેં અહીંયા પણ એક સાહ નાખ્યો હતો. એટલે મેં કીધું અહીં ખડ ઓછું કે વરસાદ આવે તો, પણ હવે વરસાદનું કંઈ નક્કી છે નહીં. એટલે આ જગ્યાએ મેં એક સાહ નાખ્યો, તમને કપા બતાવું. આ રહ્યો જો, અહીંયા આપણે હું રે હું રે સાહ નાખ્યો છે, એટલે એને પાણી દેવા દઉં હું અત્યારે. એટલે એમાં પાણી છે ને ગરમી અતિ પ્રમાણમાં થાય. હવે જોવી હાંજે કોરાનું શું થાય છે કે પાછું આજ પવન ચડીને બધું ઉડી જાય ને આપણે વાવણી થાય તો સારું. હવે બહુ તાણ પડી જાય છે. બધા માણસો આપણે ખેવાઈને કે અમારે બધા વરસાદની વાઈટ જોઈને બેઠા છે. અને તમારે વરસાદ થયો કે હું એ બધું કોમેન્ટ કરી નાખજો, એટલે ખબર પડે આ વિસ્તારમાં વરસાદ થયો, તમારે વાવણી થઈ કે હું. ને અત્યારે તો કપામાં પાણી ચાલુ છે, તો જોતા રહ્યો હવે શું થાય. તો આપણે જે સાહ હતો આપણો કપાનો એ પી દીધો છે. અને હવે જો રંગ જામતો જાય છે બાકી. હવે આ રંગ વીખી ન જાય તો સારું. ઘણા બધા લોકો આની આશાએ અમારે એનકા બેઠા છે અને લગભગ જગ્યાએ બેઠા જ હોય, કારણ કે વરસાદની બધાને જરૂર હોય, કારણ કે મીઠું પાણી મળે. અને અત્યારે જો કે અમારે એલકાના વિસ્તારમાં મીઠું પાણી ઓછું છે, ખારું પાણી વધારે છે, ખારું ને મોરું. એટલે વરસાદની અમારે જરૂર છે, બધાને જરૂર જોઈએ. એટલે એનકા અમારે બહુ જરૂર છે, બધાને વાવણી જ નથી થઈ, સમજ્યા? એટલે હવે જોવી શું થાય છે. અને અત્યારે મોટર બંધ કરી નાખી છે. ઓલો સા હતો એ તો પાંચ મિનિટમાં પી જાય. તો હવે ઉપડી આપણી વાડીએ.
A few moments later.
તો હજી તો વાડીએ જ્યોય નહીં, ત્યાં જો થઈ ગયું ચાલુ. બોલી તતલાટી હો, આખો દીનો બફારો પૂરો થાય.
તો એક રાઉન્ડ મારી દીધો જેવો તે એટલે પલારી દીધા છે, એટલે એટલો બધો નથી આવ્યો, પાછો રહી ગયો છે. અને હવે તમને બતાવું જો કેટલું પાછું અંધારું થયું છે. તો આ જો અલ્પા આપણું ગામ એ આખું, અને અલ્પા ફૂલ અંધારું થયું છે. હવે જોવી શું થાય છે. પાછું અલ્પા નથી એટલું બધું. આમ જો આ ફરતી બાજુ અમારું ગામ, આ અલ્પા હતી અંધારો છે વરસાદ. હવે આવે તો જોવી શું થાય છે. બાકી અત્યારે તો પલાર દીધે એટલા તો આવી ગયો છે, પણ હવે આવે તો ખબર પડી જશે, જોતા રહી ગયો. તો ગામમાં આપણે વાડીઓ પૂગ્યો ને ત્યાં તો વચમાં એવો વરસાદ આવ્યો ને ધબધબાટી બોલાવી દીધી ને વાત જ ન પૂછું, પાછું એવું એક રેડું આવી ગયું. પહેલાં તો આખે આખો પલારી નાખ્યો અને અત્યારે જો કે રસ્તા અંદર પાણી પાણી થઈ ગયું છે. જો તમને બતાવું વાડીએ કેટલોક વરસાદ છે, તો આ જો બધા પાણી પાણી એટલું એટલું ભરાઈ ગયું છે માર્ગમાં તો. અને અત્યારે જો વાતાવરણ આવું થઈ ગયું છે આવું, અને હરુડવાનું ચાલુ છે આલપા બધે હજી તો. હવે વાત છે રાતમાં, રાતમાં કેટલોક વરસાદ આવે. તો આજ તો સારું એવું રેડું આવી ગયું છે, એટલે બે એક ટાઈમ ગામમાં વધારે હતો વાડી કરતાં આપણી, ખાલી કેટલો એક દોઢ કિલોમીટરનો ફેર છે તો એટલો બધો ફેર પડી જાય વિચારો ને. અને બપોર પહેલાં તો યાર બપોર હું આપણે કેટલા ચાર ત્રણ ત્રણ વાગ્યા ત્રણ ચાર વાગ્યા લગન તો અતિ પ્રમાણમાં બફારો અને ગરમી હતી, પણ અત્યારે ઠંડો પવન ચાલુ થઈ ગયો, વરસાદ વરસાદ આવી ગયો, વાતાવરણ થઈ ગયું મસ્તીનું. તો આ તો હજી આપણે આજે છવ્વીસ કાલ સિત્તાવીસ તારીખ લગન આપણે આગાહી છે આને અમારે મોરબી બાજુ, તો જોઈએ હવે કાલ શું થાય છે. હજી પાણી જોગો થઈ જાય છે કે હું હજી આમ પાણી જોગો તો નથી થયો, પેલો વરસાદ એટલે થોડુંક કેવરાવે, એટલે જોવી હજી તો એટલા વરસાદે કાંઈ ન ફેર પડે, પણ જોઈએ હવે શું થાય છે કાલ. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. આ વિડીયો કયો કે વ્લોગ કયો જે કયો, અને આપણો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ સેક્શનમાં જણાવી દીજો. મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ. અને હા, થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.